સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ખોખડદળ ગામના સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ખોખડદળ ગામના ચેતન હનુમાનજી મંદિરથી સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાના હસ્તે રથયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ રથયાત્રા ખોખડદળ ગામથી શરૂ થઈ કોરાટ ચોક, પારડી, શીતળા માતાજી મંદિર, શાપર ચોકડી, વેરાવળ ગ્રામ પંચાયત માર્ગે આગળ વધતી સરદાર ચોક ખાતે સમાપ્ત થઈ હતી. કાર્યક્રમમાં પારડી ગામના સરપંચ મહેશભાઈ, ભાજપના આગેવાન ઘનશ્યામ ભુવા અને અશોક ભુવા તેમજ શાપર ગામના અશ્વિન ગઢિયા, શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તરફથી પોપટ બાપા અને શાપર ગામના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વેરાવળ ગામ તરફથી સરપંચ રવિરાજસિંહ જાડેજા, મહેશ ઠુમર અને મુકેશભાઈ હાજર રહ્યા હતા. આ વિશેષ પ્રસંગે સાંસદ પરસોત્તમ રૂપાલા સાથે ભાનુબેન બાબરિયા, મહામંત્રી સહિત ભાજપના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.